નીતિનભાઈ ના આવી ગયા, કાંતિભાઈ ના આવી ગયા, રવિ ના આવી ગયા અને
હું આ શેના આવી ગયા? શું કરો છો તમે?
અરે આ પૈસા બધાના ઉઘરાવવાના હતા, પ્રવાસનું નક્કી કર્યું ને બહાર જવાનું.
હું વાત કરો, લે સારું કર્યું.
હા,
હમણાં છોકરાઓને વેકેશન આવે છે ક્રિસમસનું, કંટાળી ગયા તા ઘરમાં. સારું થયું ક્યાંક બહાર જાઉં ને તો ફ્રેશ થઈ જાઉં, થોડોક આરામ મળશે. આ કામ તમે સારું કર્યું હો. પણ
પણ આ ખાલી જેન્ટ્સ લોકોને જ જવાનું છે, લેડીઝ નું પછી ગોઠવું છે.
કેમ ખાલી જેન્ટ્સને જ કેમ?
અરે કાલે રાતે સોસાયટીની મીટિંગ હતી ને, તો બધા લોકો એમ કહે છે કે આપણે છે ને ડિસેમ્બરના એન્ડમાં કંઈક પ્રવાસનું ગોઠવીએ, તે ગોઠવી નાખ્યું.
હા, તો ક્યાં જવાનું નક્કી કર્યું?
અરે જવાનું થાઈલેન્ડ.
હા, એટલે કોણે નક્કી કોણે કર્યું?
અરે કાલ પ્રવાસની વાત હાલતી હતી ને, તો બે ત્રણ જણા એવું કીધું કે તો આપણે છે ને થાઈલેન્ડ જ જઈએ.
બે ત્રણ જણા નહીં, તમે જઈશો એમ કયો. નહીં નહીં,
એ ના ના, હવે તારી કસમ ખાવ, હવે મેં કઈ નથી કીધું.
મારી તો કસમ અમથી ખોટી જ ખાવ છો તમે. કોઈ દી સાચી કસમ ખાધી મારી તમે?
અરે મેં તો એમ કીધું તું કે હું મારી ઘરવાળી વગર તો હું આવવાનો જ નથી, તોય મને ધરારી કે તમે તો સોસાયટીના ચેરમેન છો, તમારે તો આવવું જ પડે, એમ કરીને ધરાર મને લીધો.
હમ. હા, ઈ તમે જ મેન હો આ પ્લાનિંગમાં, મને ખબર. તો અમારે લેડીઝ ને શું કરવાનું પછી તમારે ત્યાં જવાનું થાઈલેન્ડ તો?
તમારે લેડીઝ નું ગોઠવું ને પછી અહીંયા આપણે ગોદાવરીમાં ડૂબકી મારવા લઈ જવાનું છે ફેબ્રુઆરીમાં.
તમે બધાય જાજો ને ગોદાવરીમાં ડૂબકી મારી લેજો, તમારે બધાને જરૂર છે. અમારે ગોદાવરીમાં ડૂબકી મારવાની જરૂર નથી, અમારે જવું છે થાઈલેન્ડ.
અરે કઈ લેડીઝ ને કઈ એકલાને ફોરેનમાં ન જવાનું હોય હવે,
કેમ તમે એકલા જઈ શકો, લેડીઝ એકલી ના જઈ શકે?
ત્યાં સેફટી થોડી હોય કઈ લેડીઝ ને એકલાને જવાનું હોય, જેન્ટ્સ ને એકલાને જવાનું હોય.
હારું, તમે જ આ બધું પ્લાન કરેલો છે, તમે જ મેન હશો, મને તમારી બધી ખબર છે.
અરે મેં કઈ પ્લાન નથી કર્યો, આ બધાએ કર્યો હવે ને. આપણે બધા આમાં છે ને છોકરાઓ ને મોટા બુઢા ને બધા આખું સોસાયટીમાં જેટલા જેન્ટ્સ છે ને એ બધાને જવાનું નક્કી કર્યું છે.
હમ. એટલે અમારે લેડીઝ ને જ નહીં આવવાનું એમ, તમારે બધાને જવાનું.
હા, પણ લેડીઝ નું ગોઠવું છે ને પછી ફેબ્રુઆરીમાં.
અમારે ભેગા બધા તમે હાલતા થજો ને, તમારે ભેગું અમારે ક્યાંય આવવાનું નહીં એમ.
ના, બધી ટિકિટો બુક થઈ ગઈ છે હવે. ઈ કે હવે થોડું કેન્સલ થયા, બધાની ટિકિટે બુક કરી લીધી.
હમ. નહીં, લાવો મારો ફોન લાવો તો આગળ મારો ઓલું લેડીઝ નું લાવો, મારો ફોન દ્યો તો મારે.
અરે એ કઈ નથી નાખવું ગ્રુપમાં હવે.
નહીં નહીં, લાવો ફોન દ્યો મારો.
અરે ડખો થઈ જાય ને, બધા ઘણા તો એમ કહીને જવાના છે કે અમે રાજસ્થાન જઈએ છીએ, થાઈલેન્ડ નથી જતા.
ના ના, એ તમારો ડોકો ક્લિયર કરાવું જ છું, જવાનું જ નથી કે. લાવો મારો ફોન દ્યો મને.
અરે આ રાજસ્થાન નું ઘણા કહીને ઘેરે ખોટું બોલીને આવે છે.
હા, ભલે રાજસ્થાન કેન્સલ કરાવવાનું છે આ બધું.
પણ એક કામ કર, હું મારું કેન્સલ કરી નાખું તો આ બધાનું રેવા દે.
તમે એને કેન્સલ કરો, મને તમારા ઉપર જરાય વિશ્વાસ જ નથી.
અરે લે, હું કેન્સલ કરી નાખું છું ને હવે.
હવે તમે હવે ફ્લાઇટમાં બેસીને પછી મને વિડીયો કોલ કરો, ટાટા કરો કે હું જાઉં છું, તમારા ઉપર મારે વિશ્વાસ થાય ને દાંત કાઢો પાછા આવે. તમારા ઉપર જરાય મને વિશ્વાસ નથી. હું હમણાં છે ને કહેવાની જ છું, હમણાં લેડીઝ ના ગ્રુપમાં મેસેજ કરું તમારે બધા.
અરે તું ડખા કરાવી હવે રેવા દે તું. એ કઈ
એ હમણાં જો મેસેજ કરું ને તમારું બધાનું કેન્સલ ના કરાવું ને તો મને કહેજો.
અરે આ મેં ખોટું કીધું, રાજસ્થાન નું કીધું હોત તો મેં વળી ક્યાં ભોરવાઈને કહી દીધું થાઈલેન્ડ નું.
હા હા, રાજસ્થાન નું કીધું તો હું અમને ખબર ના પડત. હમણાં જો તમે મેસેજ થઈ ગયો, હવે તમારો પ્લાન કેન્સલ.
ના, એ તો ગમે એમ કરીને કરી લેવો, ટિકિટ તો બુક થઈ ગઈ, હવે જવા ટાઈમે ગમે એમ કરીને સેટિંગ કરી લેવો. હાલો આગળ વધો, બીજું શું હોય.